તો સુરત જિલ્લામાં અવિરત ધોધમાર વરસાદ છે. જિલ્લાના માંડવી તાલુકાના બૌધાન ગામેથી નોગામા તરફ જતા માર્ગ પર આવેલ જાબડી ખાડીમાં પૂરની સ્થિતિ જોવા મળી. બૌધાનથી નોગામા જતા જાબડી ખાડીના લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. જાબાડી ખાડી પરથી બાઇક પસાર કરવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે એ બાઇક પાણીમાં તણાવા લાગ્યું હતું. તસવીરોમાં પણ તમે જોઈ શકો છો, સ્થાનિક લોકોએ આ બાઇક સવારને તણાતો બચાવી લીધો હતો. બે અલગ અલગ તસવીર તમે જોઈ શકો છો, ખાડીના પૂરમાં એ બાઇક સવાર તણાયો હતો. હવે તાપીની વાત. તાપીના ઉચ્છલની રાયંગણ ખાડીથી આ તસવીરો આવી રહી છે. અહીંયા નહાવા પડેલો એક વ્યક્તિ તણાવા લાગ્યો. ઉચ્છલના ખાબદા ગામેથી પસાર થાય છે રાયંગણ ખાડી. જો કે તરતા આવડતું હોવાથી બાદમાં નદીના ઝડપી પ્રવાહમાંથી બહાર નીકળવામાં તે સફળ રહ્યો હતો. તો તસવીરોમાં જોઈ શકાય છે, પાણીનો આ ધસમસતો પ્રવાહ છે. એ ધસમસતા પાણીના વહેણમાં નહાવા પડેલા આ શખ્સને સ્થાનિકોએ મેથી પાક પણ આપ્યો. મહારાષ્ટ્ર અને ગુજરાતના સરહદી વિસ્તારોમાં ભારે વરસાદને લઈને નદી નાળા ઉભરાયા હતા. સાબરકાંઠાના હિંમતનગરના ગાંભોઈમાં વરસાદ. ગાંભોઈથી ભિલોડા હાઈવે પરનું ડાયવર્ઝન ધોવાયું છે. હાઈવે પર બનાવવામાં આવેલા બે ડાયવર્ઝન ધોવાયા. ગાંભોઈ પંથકના હુંજ અને બાખોર, રામપુર સહિત ડુંગરનું પાણી વહેતા ડાયવર્ઝન ધોવાઈ ગયું. હિંમતપુર ગામ નજીક નવીન બની રહેલ ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે. ઓવરબ્રિજની કામગીરીને લઈને તે હાઈવેની બાજુમાં બનાવવામાં આવ્યું હતું ડાયવર્ઝન. આ ધોવાયેલા બે ડાયવર્ઝન વચ્ચે એક બસ સહિત 5 વાહનો અટવાયા. વાહનોમાં અને બસમાં સવાર 15 જેટલા મુસાફરો પણ અટવાયા. સ્થાનિક લોકોએ જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી સ્થાનિક મામલતદાર અને પ્રશાસનને જાણકારી અપાઈ.
સાબરકાંઠા સહિત જે ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો હતો અને હિંમતનગરનું જે ગામો છે, ગામોના આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો હતો. હુંજ હોય, બોખર હોય, રામપુર હોય કે સહિતના જે ગ્રામ્ય વિસ્તારો ઉપરાંત જે ડુંગરમાં જે ભારે વરસાદ વરસ્યો, જેના કારણે જે આ ગરનાળું છે, ગરનાળામાંથી ભારે પાણીનો પ્રવાહ નીકળ્યો હતો અને જેના કારણે બે જગ્યાએ જે ડાયવર્ઝન આપેલા છે, બંને જગ્યાએ ડાયવર્ઝન તૂટ્યા છે. ખાસ કરીને ગાંભોઈથી ભિલોડા જતો જે સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે ઉપર જે બે જગ્યાએ 200 મીટરના અંતરે ડાયવર્ઝન તૂટી ગયા છે, જેના કારણે વાહનો વચ્ચે જ ફસાઈ ચૂક્યા છે. એક બસ સહિત બીજા 7થી 8 વાહનો છે, તો આ ઉપરાંત 20થી જેટલા વધુ મુસાફરો જે અહીંયા ફસાયા છે. સ્થાનિકો દ્વારા તેમને ફૂડ પેકેટ આપવામાં આવ્યા હતા, પરંતુ જે છેલ્લા 1.5-2 કલાકથી જે ફસાયેલા છે તેમની બચાવ કામગીરી હજુ સુધી કરવામાં આવી નથી. ખાસ કરીને પોલીસ દ્વારા જે અહીંયા જે રોડ છે કોર્ડન કરી દીધું છે, કોઈ આ પ્રવાહમાં ઘૂસે નહીં તે માટેની પણ કાળજી લેવામાં આવી છે, પરંતુ આમાં જે સ્થાનિક પ્રશાસનને જાણ કરવામાં આવી છે, હજી સુધી પણ કોઈ આવ્યું નથી. ખાસ કરીને તમામ મુસાફરો એક જ રાહ જોઈએ છે કે ક્યારે કોઈ ટીમ આવે અને તેમનો બચાવ કરાવે. Ishan Parmar, News 18 Gujarati, Sabarkantha.